મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત મન્ના મહેતા કન્યા વિદ્યાલય ખાતે વિશ્વ સિંહ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળા પરિવારના તમામ કર્મચારીઓ તો ખાસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરમાં વિશ્વ સિંહ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી અને જે અંતર્ગત શ્રી મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત શ્રી મન્ના મહેતા કન્યા વિદ્યાલયમાં પણ વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગત દિવસમાં વિશ્વ સિંહ દિવસના રોજ મન્ના મહેતા ગર્લ્સ હાઈસ્કૂલમાં યોજાયો હતો વિશ્વ સિંહ દિવસ. શાળાના આચાર્ય શ્રી તોરલબેન ડી જાની અને સુપરવાઇઝર શ્રી પ્રભાબેન માણિયા અને શાળાના તમામ સ્ટાફના ભાઈઓ અને બહેનોના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીનીઓ દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લઈ સિંહ અને અન્ય વન્યજીવોના સંરક્ષણ માટે સમજૂતી મેળવી હતી, તેમજ પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. તમામ સ્ટાફ મિત્રો એ ખૂબ જ ઉત્સાહપૂર્વક સિંહ દિવસની ઉજવણી માટે માર્ગદર્શન પૂરું પાડેલ હતું.
રાજા કોણ છે? સિંહ છે, સિંહ છે. જંગલનો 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 રાજા કોણ છે? સિંહ છે, સિંહ છે.
હું તોરલબેન ધનુપ્રસાદ જાની, મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત શ્રી મન્ના મહેતા કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ. આજે 10 ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની ઉજવણી મન્ના મહેતા કન્યા વિદ્યાલયમાં કરવામાં આવી. તેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ આવ્યા. ચિત્રની પણ જુદી જુદી કોમ્પિટિશન રાખી. વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીનીઓ રેલીમાં જોડાયા. શિક્ષકો, ભાઈઓ, બહેનો અને નોન ટીચિંગ સ્ટાફ પણ, એટલે કે વહીવટી સ્ટાફ પણ આ કાર્યની અંદર જોડાયેલા છે અને બહુ બહોળી સંખ્યામાં રેલીનું આયોજન કરી અને વિદ્યાર્થિનીઓએ ઉત્સાહપૂર્વક સૂત્રોચ્ચાર કરી મહુવાના માર્ગ પર રેલી કરી અને શાળામાં પરત આવ્યા.